નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હું છું આપની સાથે આપનો યોગેશ કાનાબાર. રાજુલા નગરપાલિકા દ્વારા આજે નોનવેજ વેચતા વેપારીઓની દુકાનો સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી. નગરપાલિકા દ્વારા આજે કડક કાર્યવાહી કરવામાં આવી. રાજુલા નગરપાલિકા દ્વારા અવારનવાર જીવાબાપુ ચોકમાં નોનવેજ વેચતા વેપારીઓને મૌખિક તેમજ લેખિત નોટિસો આપવામાં આવેલી, પરંતુ આ નોનવેજ વેચવાનું બંધ ન કરતા આજે રાજુલા નગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી રાજુલા પોલીસને સાથે રાખીને કરવામાં આવી. જ્યારે આ કામગીરીમાં રાજુલા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ રાજુલા નગરપાલિકાનો સ્ટાફ દીપકભાઈ તલાટી, અજયભાઈ ગોહિલ, કમલેશભાઈ વ્યાસ, કમલેશભાઈ મહેતા, પ્રભાતભાઈ જોશી, ચંપુભાઈ બસિયા, યોગેશભાઈ ગોસ્વામી, જયભાઈ પરમાર, મહેશભાઈ કુમાર તેમજ નગરપાલિકાનો સ્ટાફ તેમજ રાજુલા પોલીસ આ કામગીરીમાં જોડાયેલી. અંતમાં રાજુલા ચીફ ઓફિસરે જણાવેલું કે સીલ મારેલી દુકાન કોઈપણ સંજોગોમાં અમને જાણ કર્યા વગર ખોલવામાં આવશે, તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. સાહેબ, આજની શું કામગીરી હતી જરા જણાવશો?
રાજુલા નગરપાલિકા વિસ્તારમાં વગર પરમિશને નોનવેજનો ધંધો કરતા ચાર આસામીઓ કે જેની દુકાનો આપણે અગાઉ એને નોટિસ પણ આપવામાં આવેલ અને મૌખિક પણ બોલાવી રૂબરૂ સૂચના આપવામાં આવેલ, છતાં પણ એનો નોનવેજનો ધંધો ચાલુ રાખતા આજરોજ પોલીસ પાર્ટી સાથે કરી ચારેય દુકાનોને સીલ કરવામાં આવેલ છે.
આભાર.